VADODARA શહેરમાં વધી રહેલી ટ્રાફિક સમસ્યાઓ અને અકસ્માતોની વધતી ઘટનાઓને ધ્યાનમાં રાખીને VADODARA ટ્રાફિક વિભાગે કડક પગલાં લેવાનો નિર્ણય કર્યો છે. વિભાગ દ્વારા જાહેર કરાયેલા નવા નિયમ મુજબ હવે શહેરના કોઈપણ ચાર રસ્તાથી ત્રીસ મીટરની અંદર વાહન પાર્ક કરનાર વાહન ચાલકો સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. માત્ર એટલું જ નહીં, આ ગેરકાયદેસર પાર્કિંગને મંજૂરી આપનાર અથવા પ્રોત્સાહિત કરનાર દુકાનદારો અને માલિકો સામે પણ ટ્રાફિક પોલીસ કડક પગલાં લેશે. ટ્રાફિક વિભાગના અધિકારીએ જણાવ્યું હતું કે ક્રોસિંગ પોઈન્ટની આસપાસ અનિયમિત રીતે પાર્ક થયેલા વાહનોના કારણે ટ્રાફિક જામ અને અકસ્માતો સર્જાતા હોય છે. આવા કિસ્સાઓમાં અન્ય વાહન ચાલકો અને રાહદારીઓ માટે ગંભીર જોખમ ઊભું થાય છે. ચાર રસ્તાથી ત્રીસ મીટરની મર્યાદામાં પોતાનું વાહન પાર્ક કરનારાઓ સામે કાર્યવાહી થશે. જે ગ્રાહકોને પ્રતિબંધિત વિસ્તારમાં પાર્ક કરવા પ્રોત્સાહિત કરશે અથવા મંજૂરી આપશે તેમની સામે કાર્યવાહી થશે. ટ્રાફિક પોલીસે શહેરીજનોને અપીલ કરી છે કે શહેરમાં સુચારુ ટ્રાફિક વ્યવસ્થા અને માર્ગ સલામતી જળવાઈ રહે તે માટે સૌ સહયોગ આપે. વાહન ચાલકોએ માત્ર નિર્ધારિત પાર્કિંગ પ્લેસમાં જ વાહનો પાર્ક કરવા અને દુકાનદારોએ પોતાના ગ્રાહકોને નવા નિયમ વિશે માહિતગાર કરવા અનુરોધ કર્યો છે.
VADODARA શહેર પોલીસ કમિશનર સાહેબ દ્વારા અ, VADODARA શહેર વિસ્તારમાં ત્રણ રસ્તા, ચાર રસ્તા તેમજ ટ્રાફિકના જે સર્કલો છે, જંકશનો, એના પરથી ત્રીસ મીટર સુધીમાં કોઈપણ પ્રકારનું વાહન, લારી, પાતળા માટેનું નો પાર્કિંગ ઝોનનું એક જાહેરનામું અમલમાં છે. અને આ જાહેરનામાની જે અમલના કારણે જે છે કે ટ્રાફિક જંકશન પર જે ટ્રાફિક વ્યવસ્થાપન છે સર અ, સુચારુ રૂપે જળવાઈ રહે, કોઈ અવ્યવસ્થા ન સર્જાય તેમજ નાગરિકોનો કોઈ અગવડ ન પડે એ અનુસંધાનમાં આ જાહેરનામાનું અમલવારી થઈ રહેલ છે. અમે મીડિયાના માધ્યમથી જે અ, દુકાનદારો છે, નાગરિકો છે, એઓને એક જ અપીલ કરવા માગીએ છીએ કે આ ત્રીસ મીટરનું જે જાહેરનામું છે એની ચુસ્તપણે અમલવારી કરવામાં તંત્રને સહ- અ, પોલીસ તંત્રને સહયોગ આપે, અન્યથા અમારે કાયદેસરની કાર્યવાહી પણ અમે કરવાના છીએ આગામી દિવસોમાં.